અરવલ્લી જિલ્લાના મેઘરજ ખાતે આવેલ શૈક્ષણિક સંસ્થા ઉમા વિદ્યાલયમાં કાર્નિવલ વર્ષ 2025 કાર્યક્રમ ઉજવાયો હતો, જેમાં વિદ્યાર્થીઓને એક સાથે એક જગ્યાએ ગણિત, વિજ્ઞાન પ્રદર્શન, અબાકસ, વૈદિક ગણિત, સામાજિક દર્શન, આકાશ દર્શન, બ્રેઇન જીમ, વિવિધ રમતો અને વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ તેમજ બાળકો તથા યુવાઓના મનોરંજન માટે લાઈવ સ્ટેજ શો પ્રોગ્રામ અને બાળકો માટે બાળ રમતો અને બાળ પ્રવૃત્તિઓ રજૂ કરવામાં આવી હતી. તેમજ વિદ્યાર્થીઓ માટે પાણીપીણીના વિવિધ સ્ટોલનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે અરવલ્લી જિલ્લા બાળ વિકાસ સમિતિના ચેરમેન રમેશભાઈ પટેલ, મેઘરજ તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ અનિલભાઈ પંચાલ, ઇસરોના નિવૃત્ત કર્મચારી મુકેશભાઈ પરમાર સહિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. આપ સૌ જાણો છો કે ગઈકાલે આપણે જે જાહેરાત કરી હતી ઉમા વિદ્યાલય કાર્નિવલ 2025ના જબરદસ્ત પ્રોગ્રામની, એની ઝલક આજે આપ સૌએ જોઈ હશે, માણી હશે અને જાણ્યું પણ હશે. આજના આ ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમને સફળ બનાવ્યો છે અમારા વાલીગણ, વિદ્યાર્થી મિત્રો તથા મેઘરજની જનતાને હું એનો આભાર વ્યક્ત કરું છું. આજે કાર્યક્રમની અંદર વિજ્ઞાનને લગતી માહિતી, ગણિતને લગતી માહિતી અને આકાશ દર્શનની સાથે સાથે VR show, AI movies એવી ઘણી બધી વિશેષ માહિતી આપ સૌને અમે પૂરી પાડી છે. આજના જબરદસ્ત કાર્યક્રમથી મેઘરજની જનતા તેમજ વાલીઓ ખૂબ જ ખુશ છે. Thank you, thank you very much.
GDC news સાથે આશીષ વાળંદ, અરવલ્લી.